દેવાંશી કાવ્યની ધમાલ ચેનલ છે, તો એને બધા સપોર્ટ કરજો, કેમ કે હંમેશા માટે અમને સપોર્ટ કરે છે. તો અમને દીધું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે. મિત્રો, ફાઇનલ આ તો લીંબુના અથાણા, અથાણા લીંબુના.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે અત્યારમાં ઘણું બધું મોડું થઈ ગયું ને દરિયામાં જઈને વહી આવ્યા છીએ ને સાહેબ ને ધનજીની જાય દડે રમે દરિયામાં લાવીને ને સાહેબને આજમાં કંઈક જવાનું છે. હવે મને ખબર નથી કંઈક જવાના છે એ ખબર છે. હવે તમને બધાને ખબર પડશે એ જાહે એટલે તા જાય. કા સાહેબ, કેમ પતાવવાના?
અમારે એક ખાસ મિત્ર છે ને, મારા સબસ્ક્રાઈબર સુરેશભાઈ, એને મળવા જાઉં છું. બિના રહેતો તમે કોણ છે સુરેશભાઈ, કોણ નહીં, તમને જાણવાનું જોવા મળશે. મેં ચેનલ બનાવીને ત્યારથી એનો સપોર્ટ છે, હજી છે અને બેક નજીક છે કે તો મળી આવીએ. હું ને ભીમા કાકા ને રાજુ પટેલ ને અવલબેન ને જઈ બે ત્રણ ચાર જણા. તો ઈવડેને એમ થાય કે રામજીભાઈ આવ્યા અને હું એમ થાય, મને એમ થાય કે હું મારા સબસ્ક્રાઈબને મળ્યો તો તમને બધાને હું મળી, પણ નજીક નજીકના હોય ને એને મળતો તો આમ તેમ આડું વળું. પણ આજમાં આપણે અલગ બનાવીએ છીએ સ્પેશિયલ, કેમ કે બે આઘું છે, હાવ હાવ પાસે નથી. ગામ 2 3 4 5 વટીને જવાનું છે, કલાકનો રસ્તો. તો મેં આ કીધું તમને બતાવું અને કહું કોણ સુરેશભાઈ છે. તો બિના રહેજો હંધાઈ, હું જવાનો છું આગળ.
સાંભળી લીધું સાહેબનું ભાષણ, તો હવે બના રહેજો અંદર જાહે ને તમને દેખાડશે. હારો હાલો, તો કેવા જવાના?
ખાય બસ ભાગ્યો હોય તો હાલો ખાય કોણ જો જાય.
તો કઈ તાર બાર થાય ને એમને કપડા બપડા બદલવાનું કઈ ખબર ના પડે કે
એ હોયરું પાવડર ને અંતર ને મંતર ને લાવો લાવો ભાઈ. લ્યો જો.
જો.
આવા આ શેનું મને મારો ભાઈ ના કોક શેન મને કોક નવું આપો સબસ્ક્રાઈબર. આમ જુઓ, કન્ટિન્યુ બાટીને ધબધબટી શેનું તો જુઓ યાર. હવે આમાં નાખવી કેમ જો.
એ પણ નાખેલી જ હતી કે એ હું નાખી દઈ, લાવો.
હાલે, આ તારા જ કામ છે, તું જ નાખી કામ, મારે હું નો નાખી.
મેં જ નાખી દીધી હે કે? હે તો પછી હારો હાલો, તમે આવો ને તો આવું નાખી દે ને.
હવે તો હાલો ભાઈ, તો તેલ બેલ નાખવાનું છે કે
એ મને શું ખબર? લે લે, આ તે કીધું નતું હારું તું.
પટો પટો બૂટ બૂટ લાવો.
દવા થાય દવા થાય.
એટલે સપ્લાય તૂટી જલા ફેરો. આમ જો હવે
સપલું તોડીને આવ્યા જવા તમે દરિયામાં.
એ આ તૂટલું છે, આમ જો એક પટ્ટી અહીં તૂટી ગઈ, એક પટ્ટી અહીં તૂટી ગઈ, બરોબર? પછી આમ જો આ અહીં તૂટી, આવા આવા દી છે સપલા તોડીને તોડેલા પહેરો. બોલો,
પણ એને કીધું હું દરિયામાં આવા સપલા નો હાલે, આવા નો લ્યો. કઈ તેને એને આવા લીધા.
300 વાળા તો છે, 300 રૂપિયાના ચાર.
હે 300 રૂપિયાના દરિયામાં પણ આવા નો હાલે બહુ, એટલે આવા નો પહેરાય.
સેફ્ટી કરતા આપણે થઈ જશે તૈયાર, એક સેકન્ડમાં થઈ જાય તૈયાર. જો આવી રીતનું તૈયાર થવાનું હોય, માથું વળાઈ લખ્યું, ચાંદલો કર્યો, હોયરું આંજેલું હોય એવું લાગે રહ્યું છે. પછી હોયરું તો નથી પણ આપણે કાકરો કાજલને આંજીને જાવ આંખમાં કાજલ, કાજલને આંજુ, આ કાજલને આંજુ કે કાજલ એ તમે મને કહેજો, કાજલ કે કાજલ?
કાકરાને શું કહેવાય ભાઈ? કાકરો આમ વળ સડી તો નીકળે ને ઈ શું કહેવાય? ઈ આઈજલ છે ને. હવે હું છે ને ભાગું છું ભાઈ, તો તમને ના જઈને મળી અથવા ગામમાં જઈને રાજુ પટેલની ઘરે. તો સાવી ખોવાઈ ગયેલી છે, લાવો. હાલો તો બધી બને રહો. આવું છે ને આવું પછી તો પાછી મને અહીંયા ચડી ગયો નહીં.
તાર થઈ જાય પછી આપણને પૂછે.
નહીં, આ તો મને અહીંયા ચડી ગયું. તું પાછી એમ કે એકલા એકલા જઈ આવો, કીધું નહીં એમ.
તાર થાય નહીં કઈ આવે.
તું પાછી એમ કે ને એકલા એકલા જઈ આવો, કીધું નહીં એમ. હું કીધું તારે આવવાનું છે.
કહો જ ને શીખે.
તારે આવવાનું છે?
પછી કે લે આપણને.
એ સકી, શું કામ છે તારે? હે, શું છે? આવવાનું છે તારે?
હા.
તો થાય, હું જો ભાઈ થાય. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ભાગીએ છીએ. આવવાનું છે કે?
હા,
તો થાય નહીં, લે લે લે, એમ નહીં, તાર તા.
કપડા બદલી નાખ.
હા, બદલે કપડા બદલીને તો આપણે ભાગી જવાનું થાય છે ફાઇનલ. એ લે, કાસ મોઢે બોલ, થાંભલો આવ્યો ને. એ બાપા, ખુરશી ખુરશી જોઈ જોઈ. કેમ વન વાગે? હાલે તો હું જાઉં. ફાઇનલી હું છે ને ગામ વટી ગયો, બોલો. ગામ વટી ગયો ને ટાઈટ મારી બેટી. વાગી ગયા 10 ને 10 મિનિટ થઈ ગઈ ને તોય ટાઈટ એમ થઈ જાય, એટલી ટાઈટ છે બોલો. તો કાંઈ વાંધો નહીં, બિના રહો. જર્સી રાખી હોય ને તો સારું હતું, પણ કાઢી લીધી, એ એક તકલીફ પડી. તો હું જાઉં છું પહેલાં રાજુ પટેલની ઘરે. ભીમા કાકાની છે તો રાજુ પટેલના ઘરે પૂગી ગયેલા છે લગભગ. જોઈ કોણ કોણ જાય, કોણ કોણ કઈ ખબર નથી. હું જાઉં તો પછી ખબર પડે હરખી પાકી. છે ને મેં સીંડે મેં કીધી હતી ને, હવે હાલીને ભાઈ ગયો અવલબેનના ઘરે. તો રાજુ પટેલ તો આગળ વહી ગયા અને હું અહીં આમ જાઉં છું અવલબેનના ઘરે. કોણ કોણ આવે કઈ ખબર નથી, કોણ કોણ છે એ કઈ ખબર નથી. એક ગટી છે હો ભાઈ, જો ધનજીન દોસ્તાર છે કુલવાળો જયદીપ. જોઈએ, હાલો. હાય જયદીપ, હાય જયદીપ, હાય એમ તો કહેલા. હાય હાય. હાલો ભાઈ, ધનજીભાઈ ને યારે મજા આવે ને તમને ભણવાની? હે, તારો દોસ્તાર બની જાય ને પાકામાં પાકો. વાહ વાહ, ધનજીને રંબાડવાનો ને કાવરવાનો નહીં હો. તમારે ભાઈ એટલે બે દી રજા થતી નહીં આવ્યો કા? નકર તો આવે જ તે ને. હે, તડ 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 પડી. એવું છે ભાઈ. તો આ જયદીપ મારો દોસ્તાર બની ગયો ને ધનજીનો તો ખાસ ફ્રેન્ડ બની ગયો. પછી હવે અહીંયા જોઈ શું કરે આવડા હાથે કોઈ ખબર નહીં. શું કરો એ તલ એ લે માલ નહીં ટાઈટ મળી. હમ. તો ભાઈ ભીમા કાકા બેઠા છે. પછી એમાં કોણ કોણ બેઠા? બે ત્રણ રાહુલભાઈ છે, સાગર છે, અવલબેન છે. થોડો ભાગવો કેલા, થોડો થોડો.
હેના ફીસ? ઠેક ઠેક, બાંધજો. હાલો, ઓકે. એ કંઈક નવીન જાતનું જનાવર, અમે આને શું કહે, ભરવાડ કહે, પણ હવે આ નાની ભરવાડ આવી એ નથી, આ પાછી મોટી છે. તો આને શું કહેવાય તમે કહો કહેતો? કેટલા ટાટિયા હોય બાપા, દેખાતું નહીં તો એટલા ટાટિયા છે. આમાં કઈ વર્તા તો નહીં, પણ દિવાલે ચડે કે એમાં કંઈક બહુ કળાય નહીં. હું તો બીક લાગે હો. કોડીએ કા જો એ ત્યાં ચડશે, ઠેઠ ઉપેલા મળે જાય છે ભાઈ. વાહ હરવી વાહ. એને તમે નીકળી ગયા પણ બસ અમારી સાઈડ કાપીને વહી જાય. જુઓ, ઓહો, એ કેવી ચીજ અગદરી જુઓ. વાહ, આ શું છે? જેકે જેકેટ આવેલી છે. જી ભાઈ, હા, ઇંગ્લિશમાં ભીમા કાકાને વાંચતા આવડે, મને નહીં આવડતી વાત સાચી છે. એટલે બીજી આવો આપણે, ભાગો ભાગો, અહીં જાઓ. હાલો ભાઈ, પેટ્રોલ પંપે પેટ્રોલ ફૂલ કરાવી દેવાનું છે મારે. ને કેટલું આપણે જઈને આવીએ ને ત્યાં બળે એ પાછું જોઈ લઈએ. હાલો, એટલે મારે તો નખાવું જ નહીં હવે, ફૂલ છે તો ને નખાવું. હાલો ભાઈ, રવાઈ, મારે તો ફૂલ એમ ફૂલ છે, નખાવું જ નહીં. તો મિત્રો ફાઇનલી છે ને માળવાવ હાઈસ્કૂલ પ્રાથમિક શાળા પી ગયા હતા, તો અહીંયા ટ્રાફિક આવી ગયો, બસો હલવાઈ ગયો. બોલો લ્યો, આમ છે.
હલવાની નીકળ્યું નહીં.
હા, તો ફાઇનલી અમે જો તરેડી ગામમાં આવીને બેસી ગયા. હવે સુરેશભાઈ જે છે કે નહીં, એ એને ફોન કર્યો ભીમા કાકા એ પણ ત્યાં જલા ભીમા કાકા વાડીએ જલા હતા, એ આવે ત્યાં સુધી બેસી.
વાડીએ ગયેલા છે.
અમે તો કઈ ભેળું નથી, કઈ દેખ્યું નહીં જાણે, એમને અટકળે આવેલા છે નવે નવા, નવે નવા છે. અને હવે જોઈએ આવે પછી હવે કઈ ખબર પડે અમને. સુરેશભાઈ આવી જશે ને હવે અમે જઈએ નહીં વાડી. ગાડી એમ કાં કેમ પણ સુરેશભાઈના ઘરે જવા માટે આવો કંઈક રસ્તો છે. બોલો, વાકો સુકો રસ્તો બહુ મસ્ત છે, અમારી કરતા સારો છે, પણ વાકો સુકો છે, બાકી કઈ છે નહીં. ખેતરમાં તો શું કહેવાય કે વાડીનો રસ્તા આવો હોય ને, કૂતરો જોઈ લે જાય. સુરેશભાઈનો પાળેલો લાગે હો ભાઈ. ઓહો ઓહો, મેં કીધું ગલુડીએ. બોલો, અમે અંબા હે ને બહુ આ અંબા દાખું તમે પડશું ભાઈ, એવું છે. પછી મળી. હાલો હાલો ભાઈ, જો આમ જુઓ. હાલે. એલા હઈ. લે લે લે. એ રાજુ, તમે કઢાઈ છો કોક, એટલે પછી એડે એડે સોટી જાવ બા.
ખવડાવતા હોય કે નાનજીભાઈ?
હા. કશી એમાં. ચાલો ભાઈ, તો જાય પછી ઘડીક બેસી મિત્રો ચા પીવા. અહીં તો બધા બેઠા છે. હાલો એલા, સા બા પી લ્યો.
ચા પીવા લો બધા કે ચા પીવા.
નહીં, અત્યારે તો હું વીડિયો ઉતારું છું.
ચા પીવા લો બધા.
એ પી લ્યો, પી લ્યો. હાલો હાલો, તો તમે ચા પી લઈ. ફાઇનલી આપણે આવી જશે બગીચામાં. જુઓ, મસ્ત મજાનો બગીચો છે. ભલે તો નાળિયેર એનો હજી નાળિયેર એમાં શરૂ નથી છેલ્લા ત્યાં, પણ શરૂ થાહે, શરૂ થાહે તેવા મસ્ત મજાના શરૂ થાય ને દુનિયાના નાળિયેર આવશે ત્યાં. અત્યારે હજી શરૂ નથી છે એવું છે. આવી રીતનું નજર પગે ના હું એકલ્યું નાળિયેર જુઓ. વાહ, આ ને ભાવતો આ ઓલો છે ને ઝાંઝરી પહેરે ને ઈ જ ભણે.
લે ઉપર પાહુ ઊભું તો રહેતો ને મારી ઘડે બીકણ લાગે ને પાહુ ભહે. લે લે લે. અમે સુરેશભાઈની ઓફિસમાં આવી જશે. અહીંયા લાઈવ થવાનો સેટઅપ છે અને સુરેશભાઈની ખુરશી પડી છે અહીંયા ને અહીંયા તો તે બેઠા છે. અને સુરેશભાઈ, તમારી ચેનલનું નામ આપી દો.
સુરેશ બ્લોક 7278.
સુરેશ બ્લોક 7278.
78.
તો બધા સપોર્ટ કરજો. અને આવી રીતની કંઈક ઓફિસ છે ને આવી ઓફિસની અંદર લાઈવ થઈ જાય પછી લાઈવ કંઈક આમ જોરદાર હોય ને તો જોવાની તમને બધાને મજા આવશે. આ જગ્યાએ મોબાઈલ હોય એનો ટેન જો અહીંયા પીડ્યું છે તો બધા અવશ્ય એક વખત સુરેશ નહીં કેવું સુરેશ બ્લોક 7278.
સુરેશ બ્લોક 7278.
તો ચોક્કસમાં ચોક્કસ બધા એક વખત મુલાકાત લેજો, મજા આવશે. કરે તો અમે ઠેઠ તલે ત્યાં મળવા આવ્યા. અને આ સુરેશભાઈ તો મને પહેલેથી સપોર્ટ કરે છે, એ તો મેં તમને ઘરે કીધેલું છે મારા બ્લોગમાં. અને અત્યારે કહું છું કે પહેલેથી સપોર્ટ કરે છે એટલે મળવા આવ્યો. અને એને ચેનલ છે તો મસ્ત મજાની હાલે છે, તો તમે બધા સપોર્ટ કરો તો વધારે હાલતી થાય. કરે તો હાલો તો સુરેશભાઈ અમે રજા લઈ હવે.
ઓકે.
હા ભલે, હાલો તો આવો કારક હો હવે.
હા.
જાતા જાતા તમને છે ને એક ઝાડ દેખાડી દઉં. અને શું કહેવાય? કિસમિસ. વાહ,
હમણાં જો ને એવડું છે. હા,
મસ્ત હવે. હાલો ભાઈ, તો હું આવું છું ધીમે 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 ધીમે. આવો કાંઈક રસ્તો હે મસ્ત. હાલો ભાઈ, એ ભાઈ ત્યાં ચડાવવું. ઓય બાપા,
રાંધે છે ને હું વીડિયો
હેઠે એટલું બધું જાડું અઘરું સિસ્ટમ છે આમ જો. નહીં હો ભાઈ, એ ભાંગી ગયું. હા હોળ એ કા ગજબ કે આ હેનું જાડું આવતું છે આવું.
બસ ભરીને ચડવું પડે, એમને ન ચડાય. આગળ ભાવ એમ
હોપારી હોપારી કરે પણ હોપારી કહીએ કોઈ આવ્યા તા ભેડા
વેપારીને એટલે સોનું દાડવું કહેવાય.
શોનું છે આ? ઓલા પણ મોટું છે તો
આ ખબર છે સુરેશભાઈ કે?
ના છે ને.
શોના છે ઈ? હોપારી હોપારીના અંદર કે પણ હોપારીના ઝાડવા નથી ભાઈ, તમને અંદર છેતરી જાય માણસ. બાકી આ હોપારીના નથી પાકો. સમય ઘણો થઈ ગયો છે અને મારે એક ભાવનગરથી કંઈક હવે આવે છે મુકેશભાઈ દેવાનજી આવીને ધમાલ છે ને એવડે પાર્સલ કંઈક મેકલાવશે ગિફ્ટ મારા માટે. ખેહેર આવીને તો કાંઈક હું આવે એ જોઈ પછી તમને હવે બતાવી હતી ને હવે હું ભાગી ગયા એટલે છે ને હું એવું છું જલો તો લઈને અવલબેનની કુંડીમાં આવી ગયો. તમે જોવો માછલા પડી જાવ, દેખાતા નહીં પણ. ઓહ દેખાય કેવું રે દેખાય મોટા તળિયે વહી જતા આમ કેટલા તળે. આપણે છે ને આ લીધો મેથી લાટ બધી ખેંચી લીધી છે અને આટલી એટલે બધી ખેંચી તેવા એટલી ખેંચાણ. અને હવે છે ને અહીંયા હવા છે તો આપણે હવાની ભાજી થોડીક તોડી એટલી મેથી ખેંચી. અને હેતલ ને રાજુ ને અવલબેન ને ભીમા કાકા ને રાહુલ ને બધા એમ જો બહુ બાટ્યા એનું ખેતર ને ખેતરમાં છે ઝીંઝવું બહ બાટી છે. આ છે એ તો કોથમરી હે.
આ આમ જુઓ.
ભાજી ને મેથી ને બેથી ને જુઓ તમે બહુ બાટી કોથમરી ખેંચો નહીં લા ખેવટી લ્યો.
હા, કોથમરી ને છે ને.
ને મારે તો છે હો ભાઈ, મારે હાટું ખેંચતા નહીં, મારે તો ઘરે થઈ ગયો માતાની દયાથી. હાલો તો હવે નહીં હો, ના હા, કોથમરી છે, ભીમા કાકાને દે.
આ વાડીની હિમ
તમને આમાં કઈ દેખાય? કોઈને નહીં દેખાતું એ દેખાય જ ને કાં એટલે કેટલા ધોળે. ઓહો, આ ડબલામાં છે ને ભાઈ માછલા છે, જો કેટલા છે. ઓહો, વાહ વાહ, પાળવાના છે ને, આને કરવાના છે મોટા. અને આ ભાવનગરથી પાર્સલ હું કહેતો આવી ગયું છે. આ ડબલા બે છે અને આ ઠેલી છે, ઘરે જઈને બતાવી દે. આમાં અવલબેને મને આપી છે ભાજી. તો હાલો હું ભાગું. આપણે ઘરે પી ગઈ ને તો 1:05 થઈ ગઈ છે અને ઓલા આપણે પાર્સલ પીડ્યું છે, હમણાં ખોલ્યું નથી. અને હું પહેલાં ખાઈ લઉં. કાંઈ કાડું શાક કાંઈ છે કે દેખાય તો શું છે વાલો. ચાલો તો થોડોક નાસ્તો કરી લઈએ. એક હિંગ ખાઈ રહ્યું ને એક બે બટકા વાયરમાં ખાધા તા સમજો <laughs> કેટલી ઊંચ હોય. ઓહો, લાઈ તો ઈ જ લાઈ ખાઈ જવું છે, એમ આથણું લાગે.
અથાણું આ.
અથાણું હે ને, વાહ. હાલો, હું શું છે એ હવે તમને બતાવતો જાય. અથાણું નીકળી ગયું છે ને હું પાછો શરૂ કરી દઉં ખાવાના. કાઢીને પછી હું બતાવું. એમાં શું છે? સેવડો.
સેવડો.
<laughs> બોર અને પાક ને ઓઈલે દુનિયાનું ચીકી કેટલી છે, કેટલી પ્રકારની, કાળી ને પીળી ને ધોળી, મહેંદી પાક ને ઘણું છે કા. હાલો તો ખોલ ખોલ તો મિત્રો, ફાઇનલ આ તો લીંબુના અથાણા, અથાણા લીંબુના, લીંબુના કા મજા આવી છે ને?
મને પાણી આવે.
<laughs> એ મને પાણી આવવા માંડે ને પણ. વાહ, લાય લાય. વાહ વાહ, આમ જુઓ ખજૂર જોરદાર ખોખા માલી કાઢ્યો. આ ખોખા માલી ખજૂર, તલની સિક્કી, પછી આ માંડી પાકના પડીકા ઘણા બધા મોટા મોટા બોર. આમાં માંડી પાક છે, આમાં છે લીંબુના આથણા, પછી આમાં છે સેવડો.
લીંબુ,
ઘણું બધું આવી ગયું છે. મુકેશભાઈ ભાવનગર વાળા દેવાન છે, કાવ્યાની ધમાલ ચેનલ છે, તો એને બધા સપોર્ટ કરજો, કેમ કે હંમેશા માટે અમને સપોર્ટ કરે છે. તો અમને દીધું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે મુકેશભાઈ. અને આમ જુઓ, વાહ ભાઈ, કાંઈ ઘટે જ નહીં હો. પૈયા જોરદાર કા. તો ચાલો પછી તમને હું પહેલાં જમી લઉં ને પછી મળું કા. Thank you મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમને લીધું ને એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે કા.
હવે કોઈ દિવસ ન મોકલતા મુકેશભાઈ એટલું બધું કાંઈ.
ઘણું મેકલાવો તમે, મેકલાવ્યું એટલે thank you, ધન્યવાદ. પણ હવે ન મેકલાવતા. એક વખત હોય, બે વખત હોય, પાંચ વખત હોય, 10 વખત હોય, તમારે તો અનેક વખત થઈ ગયો મેકલવાનું. તો બેક માપે રાખો, તમે માણસ હો અને અમે માણસ છીએ. પછી મારેથી આમ તેમ કંઈ બોલાઈ હોય તો દિલથી બધાને સોરી. અને મુકેશભાઈ તમને તો અનેક વખત સોરી, કેમ કે તમને કંઈક દાખલે ખોટું લાગશે તે આવા ફોનમાં એમ થોડુંક કીધું તમને, તો ખોટું કંઈ લગાડતા નહીં. મુકેશભાઈ નહીં મોકલાતા, અમને દીધો ના કરતાં ભગવાન તમને અનેક ગણું દે, ભગવાનને અમે પ્રાર્થના કરીશું અને તમને તાક ને તાક પ્રાર્થના અમારી ફળશે અને ફળવી જ જોઈએ 110%. કેમ કે આશા દિલથી પ્રાર્થના કરેલી તો તાક તો ફળે જ. પછી કંઈ બહુ આપણે કંઈ ભગવાન તો હું એ સુનને તમે જય શ્રી રામ કરીને દેખાડી દોત કા.
કાંઈ વાંધો નહીં મુકેશભાઈ, thank you, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ને તો દેવાંશી કાવ્યની ધમાલ બધા મિત્રો સપોર્ટ કરજો. આપણીથી કાંઈ ન થાય, તમારાથી કોઈથી તો આપણીથી રીતે એક થાય કે એના વિડીયો આપણે 1000 સબસ્ક્રાઈબ થઈ ગયેલા છે અને ખાલી કલાકો ઘટે છે. સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ જરૂર નથી સબસ્ક્રાઈબની, બાકી કલાકો પૂરી થઈ જાય તો એના ઓલામાં વિડીયો જોઈ આવો. એને કંઈ કહેવાનું કીધું નથી અને વિડીયો બનાવવાની ખાસ ના પાડી તો એ મેં બનાવ્યો છે ને મેં મારી રીતે કીધું છે, મારી ફરજ બને છે એટલા માટે થઈને. તો thank you મુકેશભાઈ. તમને બધાના વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. ચેનલ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશે આપણે બીજા નવા વિડીયો. તમે બધા મિત્રોને જય માતાજી, બાય બાય.